Chhota Udepur માં સરકારી દવાખાનામાં ડોક્ટર નશાની હાલતમાં જોવા મળ્યો. કવાંટના સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તે નશાની હાલતમાં હોવાનું જોવા મળી રહ્યું છે. જો કે GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતો નથી. તો ડોક્ટરનું નશાની હાલતમાં દર્દીએ વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે.
જો પીએસસીમાં, બરાબર ને?
ડોક્ટર અનિલ યાદવ કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક છે અને તબીબ પોતે નશો કરેલી હાલતમાં જોવા મળી રહ્યો છે.
પીએસસીમાં જ છે ને?
ચાલો, આપણે આગળ દવાખાને જવાનું છે, ફોન કરું ને.
કોઈને બોલાવા? પોલીસને?
હા, પોલીસને બોલાવો.
હા હા. તમે દારૂ પીને છે એટલે વળે ઉતારીએ વિડીયો. હાવ તમારો દાંત ખાય છે. હા, દારૂ પીધેલો.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, તબીબ જે છે તે નશાની હાલતમાં જોવા મળી રહ્યો છે. Chhota Udepur વિસ્તારની ઘટના, શું વિગતો?
જે આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાના કવાંટ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલ છે. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર છે તે એક દર્દી સાથે રિપોર્ટ બતાવવા ગયો હતો, તેની સાથે અણસાજતું વર્તન કર્યું હતું. સાથે સાથે આ દર્દીએ આખો વિડીયો બનાવી અને ડોક્ટરનો વાયરલ કર્યો, જેમાં એણે કેફી પીણું પીધું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સાથે મહત્વની બાબત એ છે કે આદિવાસી વિસ્તારમાં જ્યારે આવા ડોક્ટર જેવી પોસ્ટ પર બેઠેલા અધિકારીઓ અને અધિક્ષક જેવી પોસ્ટ પર બેઠેલા અધિકારીઓ આવી જો ગતિવિધિ કરતા હોય ત્યારે એક શર્મજનક ઘટના કહી શકાય, કારણ કે લોકોના સ્વાસ્થ્ય સાથે તેઓ લોકોની સારવાર કરતા હોય ત્યારે આવી હાલતમાં કેવી રીતના દવા કરશે? આ એક ગુજરાત માટે શર્મજનક ઘટના કહી શકાય, કારણ કે આ તબીબો છે તે તબીબો પ્રજાનો જે સ્વાસ્થ્ય છે તેની કાળજી લેતા હોય ત્યારે આવા તબીબો આવી રીતના જોવા મળે તો એક ગંભીર ઘટના કહી શકાય. બીજી વાત છે, આદિવાસી વિસ્તારમાં લોકો સારવાર માટે આવે છે ત્યારે તેઓ સાથે યોગ્ય વર્તન નથી કરાતું. તેનો આ વિડીયો એક દર્દીએ બનાવ્યો હતો અને કેફી પીણેલો હોવાનો ડોક્ટર સ્પષ્ટપણે જણાવે આવે છે. આવા ડોક્ટરો સામે સરકાર પગલાં ભરે તે જરૂરી બન્યું છે. હાલ તો આ જે વિડીયો વાયરલ કરનાર છે તે યુવાને પોતા ઉપર જવાબદારી લીધી છે અને તમામ હકીકતો જણાવી હતી કે આ ડોક્ટર આ રીતના નશાની હાલતમાં હતો.
જી, આભાર રફીક અમારી સાથે જોડાવા બદલ.